જય ભીમ સાથીઓ, નમો બુદ્ધાય. જીત્યા નિલેશ, અને મારે આજે એક વાત કરવાની છે વસંતભાઈના સપોર્ટ માટે વિડીયોની, અને બીજી વાત કરવાની છે કે એવી ખહુરિયાઓની જે આખો દાડો ભયા કરતા હોય અને આપણા સમાજની જ પાછળ પડી ગયા હોય, એવા લુખ્ખાની એક વાત કરવાની છે જેને ખાવા માટે કે લેવા માટે એક કિલો કેરીના રૂપિયા નથી. એ એના સમાજમાં જો એ ભિખારી પ્રવૃત્તિ કરતો હોય, એ આપણા સમાજનું હું સારું ઈચ્છતો હોય? આપણો સમાજ તો કંઈ એમની પાસે ભીખ માંગવા તો જતો નથી ને. હે, આપણે એ વ્યક્તિની વાત કરવાની છે કે જે વ્યક્તિએ પોતાના દમ ઉપર દોડી દોડીને ગામડે ગામડે દોડી દોડીને પાંચ દીકરીના સમૂહ લગ્નની એમણે શરૂઆત કરી. આપણે એ વ્યક્તિની વાત કરવાની છે કે જો કોઈ અપશબ્દ બોલે બાબા સાહેબના વિશે તો એ વ્યક્તિ સુરત સુધી ધક્કો ખાઈ શકે છે. આપણે એ વ્યક્તિની વાત કરવાની છે કે આખા ગુજરાતની અંદર જેનું નામ છે, કદાચ મને એ નથી ખબર કે આપણે જો ગુજરાતની બહાર જે લોકો રહેતા હશે એ બી ઓળખતા તો હશે, સો ટકાની વાત છે. પણ કહેવાનો મતલબ કે આપણે એ વ્યક્તિને સપોર્ટ કરવાનો છે કે જે આપણા સમાજમાંથી આગળ આવે છે. આપણે એની વાત નથી કરવાની કે જેને ખાવા ખીચડીના ફાફા છે, જેના ઉપર હાથ હાથ ચોરીઓના કેસો છે, બબ્બે એટ્રોસિટીઓ છે, કે જે કિલો કેરી હારું થઈને એના સમાજમાં ભીખ માંગતો કે જરાક રૂપિયા નાખી દે ને, હમણાં છોકરો રિહાણો છે, ખાતામાં પૈસા નથી. એટલે ભાઈ, તું તારી ભિખારી પ્રવૃત્તિ ચાલુ રાખ, અમને એનાથી કોઈ વાંધો નથી, વિરોધ નથી. અમને વિરોધ ન્યા છે, તું અમારા સમાજની પાછળ ના પડી જા. અને અમારા સમાજના જે અમુક અપવાદરૂપ લોકો છે, તું એના અંડકોશ ના પકડ્યા કર, ના ચાટ્યા કર. અમને ખબર છે અમારા સમાજમાં અમુક અપવાદરૂપ લોકો છે, જેવી રીતે તું તારા સમાજમાં છો. તું તારા સમાજના જો લોકોના રૂપિયા લઈને તું જો બૂચ મારી દેતો હોય તો અમારા સમાજનું તો તું ક્યાં સારું કરવાનો છે? અને અમારે જરાય જરૂરિયાત નથી અને અમે આશાય નથી રાખતા. અમારી પાસે એટલી તેવડ છે કે અમારા સમાજનો વ્યક્તિ આજે ઊભો થયેલો બે કે પાંચ વર્ષની અંદર આજે સમૂહ લગ્ન કરાવવા માટે તૈયાર થઈ ગયો અને કરી બી બતાયા. એવું નથી એ ખાલી વાતો થાય છે. એટલે આરા તું તું તારી ભીખ માંગી ખા, તું તારી ચોરીઓ કરી ખા, અમારા સમાજની પાછળ ના પડ. એટલે આ તારા માટે અમારા સમાજ વતી તને મુંહતોડ જવાબ, ચોરના પેટના સુધરી જા. અને મેં તને પહેલાં બી કીધું તું, અમારા સમાજની પાછળ ના પડ, તું તારું કરી ખા. વચ્ચે પડ્યો તો મનસુખભાઈ રાઠોડની પાછળ, પછી પડ્યો જીત્યા નિલેશની પાછળ. જીત્યા નિલેશે તો દીધી, બધા છે આપણી પાસે રેકોર્ડિંગ. હા, આપણે કોઈ ડિલેટ નથી માર્યા અને મારવાનાય નથી. એટલે કદાચ એવું ના સમજતો કે હવે કદાચ હું પહેલાં હવે કલ્પેશના અંડવા પકડું તો કદાચ હવે કલ્પેશ મને સપોર્ટ કરે. કોઈ નહીં કરે, તું તારું કરી ખા, અમારા સમાજમાં ના પડીશ, મહેરબાની કરને. નહીં તો પછી આવી જા અમારા સમાજમાં.
અમારે શું ખાવું પીવું, અમારે શું કરવું, અમારે કયા મંદિરમાં જવું કે નહીં જવું એ અમારો સ્વતંત્ર અધિકાર છે. કોઈ મંદિર બનાવી દીધું એટલે કોઈના બાપની જાગીર નથી કે અમારે ના જવું. કાયદાકીય અમારો હક છે. પગે લાગવું કે ના લાગવું એ અમારો સ્વતંત્ર અધિકાર છે. એટલે તું એવું ના કે કે પેલા મંદિરમાં ગયો નહીં ગયો. અમારો વિરોધ છે એ પાખંડનો છે. તારો ભગવાન જો દાન પેટી ભરી દેતો હોય તો એને કહેજે ને ભરી દે. એ પબ્લિક ભરે છે, ભગવાન નથી ભરતો. બરોબર? આસ્થા છે, આસ્થાને અમે કોઈ વિરોધ નથી. આજની તારીખમાં કોઈ બતાવી દે મને કે જીત્ય નિલેશે કોઈની આસ્થાનો વિરોધ કર્યો. મારો કોઈ સમાજને વિરોધ નથી, કોઈ સમાજનો ટાર્ગેટ નથી, કોઈ પણ સમાજ હોય. માત્ર ટાર્ગેટ એવો છે કે આવા લુખ્ખા લોકોનો. બાબા સાહેબ એમને કે હાથ પકડીને મંદિરમાં અમને નથી લઈ ગયા, ને હક છે મારા બાપ દાદાનો કે કોઈ મંદિર બનાવી દે તે કોઈના બાપની પ્રાઇવેટ જગ્યા નથી થઈ જતી. એટલે જેને બોલવું એને માપમાં રાખવું. અમારે કોઈ મંદિરમાં જવાનો શોખ નથી, કેમ કે અમને ખબર છે કે મંદિરમાં બેઠાવાળો નથી. પણ છે અમારા સમાજની અંદર જે લોકોની આસ્થા છે અમને એનો બી વિરોધ નથી. સર્વ ધર્મ સમભાવ, બધા ધર્મ હરખા છે ને હવને સ્વતંત્ર અધિકાર છે, કોને શું માનવું ને ન માનવું. એટલે તું અમને સલાહ ના દે હવારના પોરમાં, ઠીક છે? અમને અમારું કરી ખાવા દે, અમારામાં તેવડ છે. અમે હોટલમાં જાય ને તો અમારું હજાર રૂપિયા ચૂકવવાની કે અમારે પાંચ હજાર ચૂકવવાની અમારામાં તેવડ છે. તારી જેમ ફોન નથી કરવા પડતા કે ભાઈ મેરામણ મને હજાર રૂપિયા નાખી દે, સો રૂપિયા નાખી દે, કિલો કેરીના રૂપિયા નાખી દે, બસો રૂપિયા નાખી દે. સંભળાઈ દેજે જીત્ય નિલેશનું કોઈ દી કોલ રેકોર્ડિંગ, સંભળાઈ દેજે વસંતભાઈ ચાવડાનું કોલ રેકોર્ડિંગ, સંભળાઈ દેજે કોઈક દી અંકિતભાઈ વાઘેલાનું, ડીડી સોલંકીનું, સાગરભાઈનું, જિજ્ઞેશભાઈનું. એટલે માપમાં રે. અને હજી કહું છું, અમારા સમાજની અંદર જે લોકો ઉભરે છે એને ઉભરવા દે, ટાટિયા ના પકડીશ. મહેરબાની કરીને તું તારું કરી ખા. ત્રણસો રૂપિયાની દાડીએ લાગી જા, તારી બૈરીને કામ નહીં કરવું પડે. તારા કરતાં તો હારા લુખ્ખા અમે હારા છીએ. અમારી બૈરીઓ કે કામે નહીં જતી, વટથી ઘરે બેસીને ખાય છે. બરોબર? તું તારા સમાજનું કરી ખા, અમારે કોઈ સમાજને વચ્ચે નથી લાવવો, એટલા માટે હું કંઈ નામ નથી લેતો, એટલા માટે જ ખાલી તને કહું છું બાડા સુધરી જા. મને કોઈ સમાજ જોડે વિરોધ નથી, પણ તારી રેખા બે ચાર આ છે ને અપવાદરૂપ છે ને, મારે ગાળ નહીં બોલવી, બાકી મને એ બી બોલતા આવડે. અને કાલે કાયો તો પેલો સુરેશ કનુ પટેલ ઉર્ફે ગજેરા કહેતો તો, ફોન કરીને કહેતો હતો નિખિલ સિંઘલને જીવડા પડશે તો ક્યાં તારા બાપના લૂંટી ખાધા. એટલે એવા લુખાઓ નહીં કહેવાનું. અને પછી પાછો મને એમ કે એ તો લાલો ભાઈ હતો. એ કયો લાલો હતો મને જરા કહેજો. એ તારી બેનનો વર હતો કે તારો બાપ થાય?
એટલે મહેરબાની કરીને તમે બી સુધરી જાઓ. જે ફોન કરો છો ને હારાઓ, એ અમને જે પડે ને અમે તો જીવડા ખાઈ જશું. તમારામાં તેવડ હોય તો તમે જોઈ લેજો, પછી તમારું તમે સંભાળો. અમારે નથી બોલવું કંઈ. અમને હવાર હવારમાં એમ થાય કે આ તો હારાઓને એમ અમને એમ થાય કે અમારી મર્યાદામાં અમને રહેવા દો. તમારી પાસે કોઈ વાટકો લઈને માંગવા નહીં આવ્યો નિખિલ સિંધલ, એની મહેનત કરે છે. અમારા સમાજનો કોઈ વ્યક્તિ આવ્યો હોય તમારી પાસે ભીખ માંગવા તો કહેજો, અને આવે તો એને કહી દેજો કે તું મહેનત કરી ખા. એટલે મહેરબાની કરીને સુધરી જાઓ, આ બધી લુખાગીરીઓ બંધ કરી દો. મામા એક ત્રેવીસ રૂપિયાનું રિચાર્જ કરી દો ને, મારી એમબી પતી ગઈ ભણવાની. તો તારા બાપને હાક થૂ, મારે એવું કહેવાનું મન થાય. અમારે અમારી જીભ નથી બગાડવી. અરે લુખ્ખા, તારી ઓલાદને બીજા પાસે ભીખ માંગવી પડે. મામા એક પાંચસો રૂપિયા નાખી દો ને, જન્મ તારીખનો દાખલો કઢાવવા માટે મારા બાપને ગામ પેલે જવું છે. તો જન્મ તારીખનો દાખલો મફતમાં નીકળે, પાંચસો રૂપિયા નહીં. પણ છોકરા પાસે તો આવી રીતે ભીખ મંગાવે. હારા ભીખ મંગા, ચોરના પેટના, સુધરી જા. આ રેકોર્ડિંગ છે, ઓન રેકોર્ડિંગ છે બધા. કોઈ એવું ના સમજતા કે જીતીયા નિલેશ કોઈનો વિરોધી છે. આ લુખ્ખો છે ને અમારા સમાજનું છે ને ખરાબ ઈચ્છે છે ને, એટલા માટે મારે કહેવું પડે છે. વધારે મારે કંઈ લાંબુ નથી કરવો વિડીયો. અને સુધરી જા, તારી જે વિચારધારા છે તને મુબારક. અને અમને અમારા સમાજને સુખી રીતે શાંતિનો રોટલો ખાવા દે, બરોબર? તું તારા સમાજમાં તારે જે કરવું એ કર. અને તારા વ્યૂ ના આવતા તો હજી તને એકવાર કહી દઉં, તું ઘાઘરો પહેરીને મુજરા કર, બહુ સારા વ્યૂ આવશે, બરોબર? અમને અમારા સમાજ જોડે અમને શાંતિથી રહેવા દે. કોણ અમારા સમાજમાં સારો છે ને કોણ ખરાબ છે ને કોને વિરોધ કરવો કે નહીં કરવો એ તું રહેવા દે, તું ના અમને સલાહ આપીશ, બરોબર? એટલે વધારે મારે કંઈ તને વધારે નથી કેવું, કેમ કે અમને અમને શરમ આવે કે તારી રેખા લુખા જોડે અમને વાત કરવી, એટલા માટે જ મારે આ વિડીયો બનાવવો પડે. સારું સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. અને વસંતભાઈ ચાવડા ફૂલ સપોર્ટ. બાકી કોઈ ફોન કરે તો એકવાર નંબર આપો, અમને એને ખબર પડે કોના બાપ એમ કોની માએ હવા શેર હૂંઠ ખાધી કે અમારા સમાજનો આવીને વિરોધ કરે આપણા સમાજનો. બાકી વટથી જીવતા હતા, જીવીએ છીએ ને જીવવાનું છે. અને માફીઓની વાત બાત જિંદગીમાં ભૂલી જજો, ક્યારેય માંગી નથી ને માંગવાના બી નથી. વટથી કહેવાના ને ગાળો દેવાના જે કોઈ સામે દેશે ને એને. બાકી પ્રેમથી વાત કરો ત્રણ કલાક વાત થશે. ગાળથી શરૂઆત કરજો, પછી ખબર પડે જો એ ફોન જો ના કાપી નાખવો પડે તો યાદ કરજો. અને કાલે પેલો લુખ્ખો અમારા જ સમાજ આપણો છે એક અપવાદરૂપ કલ્પેશ સાગઠિયા કહેતો હતો પોતાની જાતને, જે હોય એ કંઈ ફરક નહીં પડતો, એવું કહેતો તો બે પોટલી માર્યા પછી ફોન કરે. તો તારા બાપની પેઢીમાં છે ને બધા પી પીને મરી ગયા છે, અમે નહીં પીધો. વાત કર ને, ફોન કેમ કાપી નાખ્યો? એ જ નંબર છે તારામાં, તેવડે તો કરજે ફોન તું તારે. હવે એવું કહે છે કે ઉતરી ગયો, પૂછી જોજે મને તું તારે. એટલે તારી જેવા બધા દહ દહની પોટલીઓ ના પીતા હોય તો બધાને હરખા ના સમજતો. મજૂરીએ લાગી જાય બીજાના અંડકો હાચવવા કરતા, બીજાના પેળિયા બનવા કરતા. માપમાં રે, સમાજનો થઈને સમાજમાં રે, સુધરી જા. ને વસંતભાઈ ચાવડા તને નહીં કહેવા આવતા ને, એ એમનો સ્વતંત્ર અધિકાર છે.
એને ક્યાં જવું ને ક્યાં નહીં જવું એમ, બરોબર? અને કોઈ તારી કમાણી નથી ખાતો, એ હક મહેનતના મહેનત કરીને ખાય છે. તારામાં તેવડ હોય ને તો તુંય ખા, તુંય બનાવી વીડિયો, તને કોઈ ના નહીં પાડ્યો. હવનો સ્વતંત્ર અધિકાર છે, સુધરી જા. તો કેવું પડે છે તું અપવાદરૂપ ઊભો થાજો એટલા માટે. જય ભીમ સાથીઓ, જીત્ય નિલેશ વડોદરાથી.